જોઈ લો, પહેરીને ઢાંક્યું, ખબર ન પડે કે અહીંયા ઢાકેલું છે, એવી રીતનું ઢાકેલું છે. અમે તો
મજા હું તો આ તારો વરસાદ આવ્યો.
હેલો મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આવ્યો કે તમે બધા મજામાં છો, મજામાં જ રહેજો. નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજનો લોક આપણે કરી દીધો છે સવાર સવારમાં દસ વાગ્યામાં, બરોબર છે. આજે થોડુંક ઇમ્પોર્ટન્ટ કામ છે ને એક નવું પ્રોબ્લેમ પણ થઈ ગયો છે. એ તમને પ્રોબ્લેમ આગળ દેખાડી. આપણે ગાડીને પંચર કરવા જવું હતું, કારણ કે કાલે ખીલ્લી ગળી ગઈ. રાત્રે બહારથી આવતો હતો ને ત્યારે મને લાગ્યું કે ખીલ્લી મેં આગલા વ્હીલમાં જોયું, પણ આગલા વ્હીલમાં કહેતો ને પછી મેં પાછળના વ્હીલમાં ન જોયું, એના કારણે ખીલ્લી આવી ગઈ. તો અત્યારે મેં જોયું ને નાસ્તા કરતા કરતા મેં ગાડીને ધ્યાન આમ ગયું, ટાયર આવું બેસી ગયેલું હતું. તો એના માટે આપણે હવે પંચર તમને તમને હું દેખાડી જ દઉં. જો આ પંચર પડી ગયું છે. હવે આપણને દોરીને જવી જોઈએ. આમ અહીંયા પડી ગઈ હતી ખીલ્લી એ રીતના, એના કારણે આપણે જવું જોઈએ સીધું ગામમાં. જો આ જગ્યાએ હતી ખીલ્લી ઓલરેડી કઈ ચારીએ તો તમને દેખાય તો હશે જ તે. કાપો પડી ગયો સીધો, દેખાય આ રે ઓલ દેખાણો એ જગ્યાએ. એના કારણે આપણે હવે આને દોરીને લઈ જવી જોઈએ પેલા ગામમાં, પંચર કરાવીને પાછા અહીંયા આવશું, પછી ત્યાં જાવું આપણે કામે. કાલની જેમ આપણે કાગળ પણ ઘેટા છે એ લેવાના છે. કાલે બેંકમાં જવાનું છે, થોડુંક નાનું મોટું કામ પતાવવાનું છે બધું, પછી જવું સીધા પંપે. તો હવે મળી બરોબર પંચરવાળાની દુકાને. તો let's go, ચલો મારી સાથે પંચરવાળાની દુકાને. ગાડી લઈને જઈએ સીધા, આપણે ગાડીને બેસીને જઈએ, દોરીને તો નથી જાવી, ગાડીને દોરીને નહીં ફાટે એમ તારે, બરોબર. ધીમે ધીમે આગળ આવું. Let's go, ચલો. પંચરવાળાની દુકાને. જો અહીંયા પંચર થઈ રહી છે આપણી ગાડીનું ઓલરેડી. સરસ મજાનું દેખાડો પાસેથી. જોઈ લે, અત્યારે પંચર થઈ રહ્યું છે હાલમાં ને અત્યારે ખા આગળ પંચર પાંચેક મિનિટમાં એક પંચર, કેટલા પંચર નીકળે કે નક્કી નથી હજી. કે આ કુંડીને પાયે બેઠા છે. હું તો પંચર માટેની કુંડી છે, પાયે શાંતિથી આપણે બેઠા છીએ અત્યારે હાલમાં. જો માહોલ તો અત્યારે અત્યારે ગરમ જ છે ફૂલે ફૂલ. આ સાઈડ ખુલ્લું છે કાલની જેમ ને આ સાઈડ કાળું થઈ ગયું છે, એવું છે અત્યારે હાલમાં. લીલ પણ જામી ગયો છે અત્યારે. પંચરવાની દુકાન છે, માછલા બાછલા નથી ને છે કે નહીં જો કે. હા, પણ જોઈ લો વાતાવરણ સરસ મજાનું છે ને રંગીન. કેટલું કાળું ભંભાર થઈ ગયું જો આ સાઈડ, આ સાઈડ કેટલું કાળું થઈ ગયું. આજે કામ ચાલુ જ છે આપણું, નોખું થઈ ગયું છે. અંદર આવા સ્પેર પાર્ટ જો આ બ્રેક ડટ્ટા કાંઈ જાત નહીં જોવો છે. હા, એવો જ છે બ્રેક ડટ્ટા.
બ્રેક બેટા આવે અત્યારે એવી રીતના આખું ચેન ચક્કર પણ કટાઈ ગયેલું છે થોડું જેવું. આપણું ટાયર લઈ જશે આમે અત્યારે ટાયર ખોલશે, પછી અંદરથી ટ્યુબ કાઢશે, ટ્યુબમાંથી પંચર નીકળશે. આવવાની શરૂઆત થઈ ગઈ છે અત્યારે. વરસાદ આવી ગયો એટલે આપણે પલવવું પડશે. કેમેરો ચાલુ નહીં થાય, વરસાદ તો લીધો અમુકનો. ટેસ્ટિંગ થાય છે ટ્યુબનું, કેટલા પંચર છે છે ને. એક એક પંચર નીકળ્યું ત્યારે ખીલીનું મેં તો વાત કરી એ રીતના. ગઈ આપણે નાખવાની છે આ ટ્યુબ ચોટાડી દેવાની છે, પછી ટેકડી મારી દેવાની એટલે થઈ જાય પંચર ઓકે. પછી જવાનું છે બેંક. વરસાદ તો આવીને વયો ગયો છે. જો વાદળ હતું ને એવું ખુલ્લું થઈ ગયું છે થોડુંક એવું સામે એ રીતના છે. ટીકડી લગાડશે આપણે ટાયર કાઢી નાખો આખું, એની અંદર ખીલી બીલી નથી ને જોવા માટે એવી રીતના છે અત્યારે હાલમાં. વાતાવરણ ખૂબ સરસ છે, બહુ મસ્તનું છે. અને આપણી ગાડી મેના રાની, જૂની મેના રાની તો નથી, નવી છે. ટાયર કમ્પ્લીટલી ફિટિંગ બરોબર છે. હવે આપણે જવાનું છે સીધું બેંકમાં. તો કમ્પ્લીટલી ફિટિંગ થાય છે. પંચર એક હતું એ તો સોલ્વ થઈ ગયું, એક હતું પંચર એ તો સોલ્વ કરી નાખ્યું આપણે. બરાબર, આવ સસ્તું ત્રીસ રૂપિયા લીધા ખાલી નોર્મલી. તો ટાયર કમ્પ્લીટલી ફિટ થઈ ગયું છે, બધું એડજસ્ટ થઈ ગયું છે. હવા હવા ટેસ્ટ કરવાની છે આગલા વ્હીલમાં હવા કેટલી છે. આગલા વ્હીલમાં તો પુરાની જરૂર છે નહીં, તો કે પાછલા વ્હીલમાં હવા તો રેડી છે ને, હવા પણ રેડી છે. ઓકે, તો ફાઇનલ આપણે પૈસા દઈને હવે જાય સીધા બેંકમાં. Let's go, ચલો ચલો let's go, ચલો પૈસા દઈને જાય સીધા સીધા. હા ભાઈ બંધ, તો પૈસા દઈ દીધા, રાઈટ સીધા let's go. કીધું છે કાગળ પંપ માટે, બરોબર. કાગળ લઈને હવે જવાનું છે તો પંપે. વરસાદ આવે એની પહેલા હવે જાય સીધા પંપે. આપણે અહીંયા તો પહોંચી ગયા. જોજો કઈ જગ્યાએ પહોંચ્યા કમેન્ટમાં કરી દો નીચે. બરોબર, વરસાદ આવે જાય આવે જાય જાય કરે છે, બે વખત એવું થઈ ગયું છે, આના કારણે મોડું ગયું. હવે વરસાદ નથી આવતો એને પહેલા પહોંચી જાય સીધા પંપે.
ફાઇનલી થોડોક તડકો આવ્યો છે બહાર, તો હમણાં તરીકે આપણે બહાર આટો બાટો મારી, પાણી પાણી પી, ફ્રેશ થઈ, મોટું મોટું ધોઈ, જેથી કંઈ આળા ન સડે. ને હમણાં તો પાંચ લગભગ દસેક મિનિટ પહેલાં જ વરસાદ થઈ ગયો છે, પછી પાછો તડકો કાઢી નાખ્યો છે. આપણે થોડો કેનો વ્યૂ લઈએ, આપણે ઈચો ઈચકા ખાઈ સરસ મજાના. તો let's go, ચલો ફરી મોઢું ધોઈ નાખીએ. અત્યારે ઢાંક્યું હતું બપોરે ચાલુ વરસાદમાં, પણ અત્યારે ઉડ્યું બીડું નથી, અમને લાગ્યું હતું ઉડી જાય. ઓલું પરફેક્શન સાથે આપ્યું આવી ગયું છે. જોઈ લો, પહેરીને ઢાંક્યું, ખબર ન પડે કે અહીંયા ઢાકેલું છે, એવી રીતનું ઢાકેલું છે અમે. તો જતા વયસમાં પાણી ભરાઈ ગયું છે. આ એક કામ કરો ને, હરખું કરી નાખો ને આમ સપાટ વાળા છે એમ. ઓલાને કેમ આમ ફેરખું કર્યું? આ વયસમાં પાણી ભરાવાનું ને જો આ તો ઓલું છે કાંઈ અહીંયા હેન્ડલ છે, હેન્ડલ મસ્ત રીતે થઈ ગયું, ચોટી ગયું. આમ જુઓ, ચારે ચાર વેકરો નાખી દીધો ને. અને કાલે ખોલવાનું જ છે, ન કરી ત્યાં ડીઝલ ના ઓલા આવશે ને એટલે ટાંકા. તો ઓલું કેમ જો, ઓલું કઈ રીતના થઈ ગયું? તો આ રીતના અમે કર્યું હતું કાલે, આજે આ રીતના કરેલ છે, એવું કરેલ છે મિત્રો. આને તમે ઓળખો છો, તેની પર સબસ્ક્રાઈબ કરવાનું કહી જાઓ તો ખુશ થઈ. એવી રીતના છે ને. આમ જો ઘનઘોર મેઘ અંધેરો છે ભાઈ, જોઈ લો. એના કેમ લાગે, આવી જાય આખી રાત વરસાદ આવી જવાનો, ભૂકા કાઢ નાખવાનો. આ સાઈડ બહુ પાણી ભરાય હો, આ સાઈડ છે ને રસ્તામાં બહુ પાણી ભરાય. તો અહીંથી આવું ને મને બહુ ખબર છે, નદી વહી જાય એવી રીતના વહી જાય. પણ અત્યારે આ મોસમ પણ બહુ મસ્તનું છે, જોરદાર, બરોબર. હું અહીંયા બારામાં રહ્યો, મેં તમને કીધું એવી રીતના. કાલ તો આ ટાંકો ઓલરેડી ભરવા જવાનો છે, બરોબર. બાકી તો હિંચકા ખાવા જઈએ. જનરેટરને પણ સરખું બહુ મસ્ત રીતે ટાંકી દીધેલ છે. અમે જો જનરેટર એને ચારે વર્ષે પેક કરીને નાખ્યું છે. અત્યારે હાલમાં અમે અત્યારે જો પંખી પાટે કે મસ્ત ઉડી રહ્યા છે. આ પંપ હાવ ખાલી છે, જો કે અત્યારે ટ્રાફિક પણ નથી એટલી બધી. જો આ જનરેટર રાખ્યું. આ વિવેક ખુશ થઈ ગયો. હમણાં તો આપણે કહેવાય નહીં કાંઈ. હવે ઘેર જવું છે આવા વાતાવરણમાં. આવા વાતાવરણમાં મિત્રો જો બે તો ખરી ઘડીક તો બે, બરોબર. તો આવા વાતાવરણમાં જવાય ઘેરે, આઈને રહેવાય તારે.
મારે અહીંયા અંદર મને ન મજા આવે.
કેમ તારે અહીંયા કેમ નથી રહેવું? મજા હું તો આ એક તારે વરસાદ આવ્યો. હવે પેલા અંદર ગયા જઈએ. આવી ગયો વરસાદ તો થઈ ગયો છે અત્યારે. આ કર વાદળો હાલતું વાદળું છે એટલે વાંધો નહીં. જો વરસાદ તો ચાલુ થઈ ગયો છે ઓલરેડી. જો આ સાઈડ વાદળું હાલી, જો તમે દેખાય તમને વાદળું હાલી નોર્મલી રીતના હાલ છે અત્યારે હાલમાં. અને તો દિન આવ્યો બહાર આવ્યો. એના કારણે આપણે પાછા આવી ગયા છીએ અંદર ઓફિસની અંદર ને થોડો ફોટોશૂટ પણ કર્યા, પણ આપણા થોપડા જોઈને કે હારા કઈ આવે નહીં ફોટા, એના કારણે અમારે શું કેવું તમને. એનીવેઝ તો આપણે દરેક અનલોક કરી પીસી, બરોબર. પછી મળીએ બેલની એન્ટ્રી કર્યા બાદ, બરોબર. Let's go, ચલો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લે બાય બાય. હિસાબ તો આપણે પતાવી દીધો છે, તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. પીસી પણ ઓફ કરી નાખ્યું છે, બેગ રમવા ચડાવી નાખ્યું છે. બીજું કંઈ ભૂલાતું તો જો કે મોસ્ટ ઓફ નથી. અચ્છા, ચાવી ચાવી તો બેગમાં જ છે. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લે બાય બાય. ચલો.